રામ રામ ડાયરાને welcome to Desi mini vlog. તો આપણે સવારમાં ઉઠીને બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તો કર્યા બાદ હું અને મારા મોટા ભાઈ થઈ ગયા દુકાન બાજુ રવાના. દુકાને પહોંચ્યા હતા તો મોટભાઈ ફોન લઈને બેસી ગયા અને હું દુકાનનો સામાન બધો બહાર કાઢી રાખ્યો. પછી આપણે કરી લીધો નાસ્તો. ત્યારબાદ આપણે કરી દીધું પંખાનું કામકાજ ચાલુ. ત્યાર પછી હું અને મારા પપ્પા આવી ગયા ડ્રેસિંગ કરાવવા દવાખાને. ત્યાર પછી હું અને મોટા ભાઈ પહોંચી ગયા કરિયાણા સ્ટોરે સેવડાનો સામાન લેવા. ત્યાર પછી મોટા ભાઈ કાંટા ઉપર ચડીને જોખે રેખા વજન અને આપણે નીકળી ગયા ઘરે જમવા. કારવીને કરી દીધું હિંચકા ખાવાનું ચાલુ. ત્યારબાદ આપણે નીકળ્યા દુકાન બાજુ અને દુકાને જઈને કરી લીધો થોડી વાર આરામ.
આરામ કરીને આપણે પાછું પંખામાંથી ભંગાર કાઢવાનું શરૂ કરી દીધું.
ત્યારબાદ મોટા ભાઈ હતા ઝટકા મશીન બનાવવામાં બીજી.
આવા જ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.